BHAVNAGAR સેવા સંગઠન દ્વારા ધોરણ દસ અને બારના પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી ફ્રીમાં પહોંચાડવાની ઉમદા કામગીરી કરવામાં આવી રહી છે. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જ્યારે અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા દસ અને બારના પરીક્ષાર્થીઓ માટે અનેક સુવિધાઓ આપી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ત્યારે આવી જ એક સેવાકીય પ્રવૃત્તિનું કાર્ય BHAVNAGAR સેવા સંગઠન દ્વારા વિદ્યાર્થીઓને તેમના પરીક્ષા કેન્દ્ર સુધી વિનામૂલ્યે રિક્ષાની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને એક સ્થળ પરથી તેમના પરીક્ષા કેન્દ્ર સુધી નિઃશુલ્ક રિક્ષામાં પહોંચાડવાની જવાબદારી આ સંગઠન દ્વારા કરવામાં આવે છે, જેનો લાભ સેંકડો પરીક્ષાર્થીઓ લઈ રહ્યા છે અને આ ઉત્તમ સેવાકીય પ્રવૃત્તિને લોકો બિરદાવી રહ્યા છે.
પિતાના આશીર્વાદ રહે અને માતા પિતાનું નામ તમે બધા રોશન કરો, એ બધા ખૂબ ખૂબ બધાને બેસ્ટ ઓફ લક. કેમ કાઢ્યો? આ તમારી જવાબદારી છે. અંદર અહીંયા દરેકને સૂચના આપી છે, એનો અમલ કરવાનું ફરજિયાત છે.
આગળ લઈ આવજો, તમારી હાથમાં બીજી બીજા જણા હેરાન બરાબર.
મારું નામ હાર્દિક મકવાણા છે. અમારે કરચલિયાપરા વોર્ડના પચાસ વારિયા વિસ્તારમાં આવેલ બુદ્ધ સર્કલ પાસે BHAVNAGAR સેવા સંગઠન દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે મુફ્તમાં BHAVNAGAR કેન્દ્રમાં કંઈ પણ જગ્યાએ જે કોઈને બોર્ડની પરીક્ષા હોય છે તેને લેવા મૂકવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેથી લોકોને, બાળકોને કે માતા પિતાને આર્થિક સંકળામણ ન થાય અને તેઓ સરળતાથી, સહજતાથી પોતે પોતાના સ્થળેથી બોર્ડના કેન્દ્ર સુધી લેવા મૂકવા જઈ શકશે.
કેટલા વિદ્યાર્થી ગયા છે અત્યારે?
બસો પ્લસ વિદ્યાર્થી, બસો ને તેરની સંખ્યા છે.
કેટલા વર્ષોથી તમે આ કરો છો?
છેલ્લા ત્રણ વર્ષથી તો શરૂ જ છે આ સેવા.